મેંદાનો ઉપયોગ કર્યા વગર એકદમ ફરસી પુરી અગણિત પડવાળી. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે મેંદાના લોટમાંથી નહીં પણ ઘઉંના લોટમાંથી ફરસી પુરી બનાવવાના છે, જેના પડ અગણિત હશે. તો એકદમ નવી રીત સાથે આજે આપણે આ ફરસી પુરી બનાવીશું. બાળકોની ફેવરેટ બની જશે જ્યારે તમે તેને બનાવીને આપશો. એકદમ ક્રિસ્પી બનશે અને તહેવારમાં ખાવાની ખૂબ જ મજા આવશે. તો તહેવાર સ્પેશિયલ આજે આપણે આ ફરસી પુરી બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે મેઝરમેન્ટ માટે એક વાટકો પસંદ કરી લેશું અને તે જ વાટકાના મેઝરમેન્ટથી અહીંયા આપણે ફરસી પુરી બનાવવાના છીએ. તો ઘઉંના લોટમાંથી આજે આપણે ફરસી પુરી બનાવવાના છીએ. હવે આ ઘઉંના લોટને આપણે એક વખત ચારી લેશું. ઘઉંનો લોટ હોય કે મેંદાનો લોટ હોય કે પછી કોઈ પણ લોટ હોય, જ્યારે પણ પૂરી બનાવો ત્યારે તેને એક વખત ચારી જ લેવાનો. તો આ રીતે આપણે લોટને ચારી લેશું અને ચાર્યા પછી તેને આપણે હાથેથી આ રીતે ભેગો કરી લેશું. હાથેથી ભેગો કર્યા પછી હવે આપણે તેમાં જીરું અને અજમા નાખશું, સાથે સાથે મરી પાવડર પણ નાખીશું. તો મરી મસાલા નાખવા પહેલાં અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને મીઠું થોડુંક આગળ પડતું જ નાખશું તો જ ફરસી પુરી એકદમ સરસ લાગશે. બસ, હવે આપણે અડધી ચમચી જીરું લેશું, તેને હાથેથી આ રીતે મેશ કરી લેશું. બંને હાથ વડે આ રીતે ક્રશ કરીને એડ કરી દેશું. તે જ રીતે આપણે અજમા અડધી ચમચી લેશું અને અજમાને પણ હાથેથી આ રીતે ક્રશ કરી લેશું. બંને હાથની હથેળી વડે તેને પણ ક્રશ કરી લેશું અને લોટમાં એડ કરી દેશું. આ રીતે બંને હાથેથી મસળીને એડ કરવાથી તેની ફ્લેવર છે એ લોટ સાથે મિક્સ થઈ જાય છે અને ફરસી પુરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે એક ચમચી જેટલા મરી પાવડર એડ કરી દઈશું અને બસ, મરી પાવડર એડ કર્યા પછી હવે આપણે પહેલાં ચમચીથી બધી વસ્તુને લોટ સાથે મિક્સ કરી દઈશું. આ રીતે ચમચીથી મિક્સ કર્યા પછી વઘારિયામાં આપણે તેલ અથવા તો ઘીને ગરમ કરી લેવાનું. તો મેં અત્યારે તેલ ગરમ કરેલું છે અને નવસેકું તેલ ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હુંફાળું તેલ હોય ત્યારે જ તેમાંથી 4 ચમચી જેટલું તેલ આપણે લોટમાં એડ કરશું. તો અહીંયા આપણે આ રીતે મોણ એડ કરવાનું છે.
અહીંયા તેલ આપણું ગરમ છે એટલે પહેલાં આપણે ચમચીથી મિક્સ કરી લેશું અને પછી હાથનો ઉપયોગ કરીશું. આ રીતે ચમચીથી મિક્સ કર્યા પછી હવે આપણે હાથેથી મોણ આપીશું, જેથી કરીને લોટ છે એ એકદમ સરસ બંધાશે. તો આપણું મોણ પરફેક્ટ છે કે નહીં તેને ચેક કરવા માટે આપણે મુઠ્ઠીમાં આ રીતે લોટને લેવાનો અને મુઠ્ઠીમાં આ રીતે લોટ બંધાય એટલે સમજવાનું કે આપણું મોણ છે એ એકદમ પરફેક્ટ છે. તો અહીંયા આપણું મોણ એકદમ પરફેક્ટ છે. તો બસ આ રીતે લોટમાં મોણ આપ્યા પછી હવે આપણે પાણીનો ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે થોડુંક થોડુંક પાણી લેતા જઈશું અને રોટલીનો લોટ જેવો બાંધીએ તે જ રીતે અહીંયા લોટને બાંધવાનો છે. અહીંયા આપણે કઠણ લોટ નથી બાંધવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને લોટમાં એકસાથે પાણી નહીં નાખશું. આ રીતે થોડુંક થોડુંક પાણી હાથમાં લેતા જઈશું અને લોટ બાંધીશું, જેથી કરીને લોટ છે એ એકદમ પરફેક્ટ બંધાશે. તો અહીંયા આપણો લોટ છે એ સરસ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. બસ હવે આ લોટને આપણે 5 મિનિટ માટે આ રીતે ઢાંકીને રેસ્ટ આપશું. 5 મિનિટ પછી આપણે લોટને ચેક કરશું તો લોટ આપણો સરસ એકદમ સોફ્ટ થઈ ગયો હશે. હવે હાથમાં તેલ લઈ અને લોટને સારી રીતે મસળી લેશું. 5 મિનિટ આ રીતે કરવાથી લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જાય છે અને પછી તેમાંથી તમે પૂડી બનાવશો તો તે એકદમ સરસ બનશે. તો બસ હવે લોટમાંથી આપણે એક નાનો લુવો લેશું હાથમાં અને તેને વણી લેશું અને ફરીથી તેનો એક લુવો બનાવીશું. તો આ રીતે વણીને પછી તેનો એક નાનો લુવો બનાવીશું અને આ રીતે સરસ લુવાનો શેપ આપી અને પછી તેમાંથી આપણે મોટી રોટલી વણીશું. તેના માટે આપણે લોટ લેશું અને લોટમાં આ લુવાને રગદોરી લેશું. તો બસ હવે આપણે વેલણ અને પાટલાની મદદથી તેને વણી લેશું. એકદમ મોટી રોટલી વણવાની છે, પાટલા જેવડી મોટી રોટલી આપણે પહેલાં વણી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા મેં પાટલા જેવડી મોટી રોટલી વણી લીધી છે. બસ હવે તેમાંથી આપણે પૂરી બનાવવાની છે. તેના માટે આપણે નાની ગ્લાસરી લેશું, આ રીતની કાંઠાવાળી ગ્લાસરી લેશું, જેથી કરીને એકદમ પરફેક્ટ શેપ બને. તો બસ હવે આપણે આ રીતે ગ્લાસરીને ચલાવશું એટલે સરસ પૂરી તેમાંથી બનીને રેડી થશે. અને આ રીતે પૂરીનો શેપ આપ્યા પછી વધારાનો ભાગ છે તેને આપણે કાઢી લેશું. તો આ રીતે આપણે બધી પૂરી બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધી પૂરી બનાવીને રેડી કરી લીધી છે. હવે આપણે અગણિત પડવાળી ફરસી પૂરી બનાવવાની છે. તેના માટે આ પૂરીને આપણે લોટથી રગદોરી દેશું, જેથી કરીને પૂરી છે એ એકબીજાને ચોટે નહીં. તો અહીંયા આપણે લોટવાળી પૂરી કરી લેવાની છે અને હવે આપણે પૂરીને એકબીજા સાથે ચોંટાડવાની છે. તો તેના માટે અહીંયા આપણે એક નાની વાટકીમાં પાણી લેશું અને પાણી લીધા પછી પૂરીની વચ્ચોવચ્ચ આ રીતે આંગળીથી આપણે પાણી લગાડતા જઈશું અને બીજી પૂરી તેના ઉપર લગાડશું. તો આ રીતે આપણે ટોટલ 4 પૂરી એકસાથે ચોંટાડી લેશું. બસ મિડલમાં જ પાણી લગાડવાનું અને તેના ઉપર આ રીતે પૂરી સેટ કરી દેવાની. આ રીતે પૂરીને ચોંટાડ્યા પછી હવે તેને આપણે પ્રેસ કરીશું. જ્યાં પાણી લગાડેલું છે તે જ જગ્યાએ આપણે તો આ રીતે તમે સ્પેચ્યુલા અથવા તો તવેથા અથવા તો સ્કેલનો પણ ઉપયોગ કરી શકો છો. બસ આ રીતે એકવાર વચ્ચેથી આપણે તેને દબાવી દઈશું અને આ રીતે દબાવ્યા પછી તમે જોઈ શકો છો કે પૂરી આપણી એકબીજા સાથે જરા પણ ચોટેલ નથી. એકવાર ફરીથી તમને બતાડવાનો પ્રયત્ન કરું છું. બસ મિડલમાં આપણે આંગળી વડે પાણી લગાડતા જઈશું અને આ રીતે એકની માથે એક પૂરી આપણે આ રીતે ચોંટાડતા જઈશું, એટલે અગણિત પડવાળી ફરસી પૂરી રેડી થઈ જશે. તો આ રીતે આપણે બધી પૂરી બનાવીને રેડી કરી લેશું. તમે 4 કે 5 પૂરી એકસાથે આ રીતે ચોંટાડી અને પછી તેને આ રીતે સ્પેચ્યુલા અથવા તો તવેથાથી પ્રેસ કરી લેવાનું, એટલે અહીંયા આપણી એકદમ અગણિત પરવાળી પૂરી રેડી છે. તો ચાલો હવે આપણે તળીશું. તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કડાઈમાં તેલ ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે જેટલી પણ આપણે પૂરી રેડી કરી હોય તેટલી આપણે આ રીતે ગરમ ગરમ તેલમાં તેને તળીશું. તેલ સારું એવું ગરમ થઈ જાય તો આપણે ગેસની ફ્લેમને લો કરી દઈશું. પર એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આ પૂરીને આપણે ગરમા ગરમ તેલમાં જ તળવાની છે અને સારું એવું તેલ ગરમ હશે તો તમારી પૂરી પણ સરસ તળાશે. તો આ રીતે આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ આ પૂરીને તળવાની હોય છે અને જ્યાં સુધી તે ગોલ્ડન બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી આપણે તેને તેલમાં જ તળીશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો અહીંયા આપણી સરસ પૂરી તળાઈને રેડી થઈ ગઈ છે અને બધા પડ છે એ એકદમ સરસ છૂટછૂટા રેડી થયા છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે અગણિત પરવાળી ફરસી પૂરી બનાવીને રેડી કરી શકીએ છીએ, જે બાળકોને ખૂબ જ ભાવશે અને બાળકોની ફેવરેટ બની જશે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા બધી ફરસી પૂરી આ રીતે બનાવીને તળી લીધી છે. તો રેડી છે આપણી એકદમ ક્રિસ્પી અને કુરકુરી ફરસી પૂરી. તેના અવાજથી તમને ખ્યાલ આવી જશે કે અહીંયા આપણી પૂરી છે એ કેટલી ક્રિસ્પી બનીને રેડી થઈ છે. હું તમને તોડીને પણ બતાડું છું. તો ફ્રેન્ડ્સ, તેના અવાજથી તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણી પૂરી છે એ કેટલી ક્રિસ્પી છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.